કેમ કે આજનું વાતાવરણ આમ કેમ ચોમાસું હોય એવું વાતાવરણ છે. તો
અમાર ભાઈએ જો આજ ઢોકળા બનાવી નાખ્યા છે, તો તમે હંધાઈ ફેમિલી વેવો ખાવા અમારા ઘરે ઢોકળા.
એમ
એ મામી, આ તમે શું લઈને જાવ છો? આ મારા મામી શું લઈને જાતા લાગે છે?
જો વરસાદ બહુ મંડ્યો છે હરુડવા અને વરસાદ વરસવાનું વધી ગયું છે, તો આપણે વયા જવી ઘરે, નકર આન્યન આપણે રહેશું ને તો પલળી હતન જઈશું. અને મારે શેવડીનો વાડ પડી ગયો આડો. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો આપણે પડામાં આવી ગયા છીએ, હું ને અમારે ભાણીબેન બે આવ્યા છીએ. કાંઈ કામ તો નહોતું પણ અમસ્તા એમનામ જ હાલતા થયા, કેમ કે આજનું વાતાવરણ આમ કેમ ચોમાસું હોય એવું વાતાવરણ છે. તો નવરા થઈ ગયા હતા તો એમ થયું કે હાલો એક આંટો મારતા આવી, બાકી કામ તો કાંઈ છે નહીં આપણે હવે પડામાં. તો એ અમથે અમથા આવ્યા આંટો મારવા, કેમ કે વાતાવરણ બહુ મસ્ત છે ને સીલી સીલી હવા આવે છે. ને આપણે જો અહીંયા લીમડો છે પડામાં, ન્યા ઊભા રહી ગયા. આ બાજુ જો હજી બાજરી હતી અને આ બાજુ વાઢવાળું ખડ છે. અને અહીંયા આપણે ઓથારે ઊભા રહી ગયા છે, કેમ કે ઝીણો ઝીણો વરસાદ વરસવાનું ચાલુ છે, તો આપણે અહીં ઊભા રહી ગયા છે. એવું બધું છે. તો વાતાવરણ બહુ મસ્ત હતું ને તો એમ થયું કે હાલો ને એક ચક્કર મારવા જઈએ તો કેવી મજા આવે. ઘીરે તો ગમે નહીં એવું વાતાવરણ જ બહુ મસ્ત છે. અને ધાબા ઉપર જાવી તો નયન ને ઈ હારે આવે ધાબા ઉપર, પાછા ઈ દોડે ને એવું કરે ને પવન બહુ છે એટલે બીક લાગે, એટલે અમે અહીંયા વાહરવા આવી ગયા છીએ. તો આપણે જો ભાણી બેન આવ્યા છે નહીં, અમારે ભાણી બેન કે કે મામી મસ્ત વાતાવરણ છે, હાલો ને આપણે એક પડામાં આટો મારવા જાવી. તો મેં કીધું હાલો જાવી. કા ભાણી બેન?
હા, અમાર ભાઈએ જો આજ ઢોકળા બનાવી નાખ્યા છે, તો તમે હંધાઈ ફેમિલી વેવો ખાવા અમારા ઘરે ઢોકળા.
એમ
મસ્ત બનાવી નાખ્યા છે.
એમ બે દૂધી નાખીને બનાવ્યા નહીં?
હા,
હું બનાવતી હતી તો અમારા બા કે કે તમાર કરતા હું કે મસ્તીના કે સ્વાદિષ્ટ બનાવીશ, લાવો કે મને તૈયાર કરી દો તો કે હું બનાવું. તો આપણે બધું એને તૈયાર કરી દીધું સુધારીને બધુંય, અને એને ઢોકળા મૂકી દીધા હતા બાફા. અને આપણે આવી ગયા છીએ પડામાં. એક આ ચક્કર મારીને જઈશું ઘરે. હવે બાજરી નથી, નકર તો બાજરીમાં આપણે ચક્કર મારવા આવતા હતા. ઘરે જઈશું ક્યાં તો બફાઈ હતા ને જઈશે. અને આ બાજુ જો બહુ જ વરસાદ હોય ને એવું લાગે છે, પવન ચક્કી ફરે. આ બાજુ નથી, આ બાજુ જ છે વધારે વરસાદ હોય એવું લાગે છે.
હે મામી, આ તમે શું લઈને જાવ છો? આ મારા મામી શું લઈને જાતા લાગે છે? હે મામી, આ શું લઈને જાવ છો?
આ શું છે દેખાય છે?
હા, આ વાળો લાગે છે મોટો જબરો.
હા, મોટો જબ્બર છે. એને હું છે ને આમ લઈને હાલી જતી હતી.
આ ઘીરે લઈ જાય. પડામાં છે ને આપણે ગમે ત્યારે આવીને તો પગમાં જ આવે, ગમે ત્યારે હાલતા ને ચાલતા. એટલે મને એમ થયું કે આજ હું હાવ નવરી છું ને, નકર તો આપણે નીણ વાઢવા આવવાનું હોય. આજ તો નીણ આપણે વેલા હેર વાઢી નાખી છે ખરા તડકાની, કેમ કે વરસાદ આવે એવું થઈ ગયું હતું એટલે જલ્દી જલ્દી વાઢી નાખી. તો આ વાળો જો આપણે નવરા સેવી તો હાથમાં પકડતા જ આવી અને હાલા જ આવી ઘરે. જો વરસાદ બહુ મીંડો છે હરુડવા અને વરસાદ વરસવાનું વધી ગયું છે, તો આપણે વયા જવી ઘરે, નકર આન્યા આપણે રહેશું ને તો પલળી હતન જઈશું. અને મારે શેવડીનો વાડ પડી ગયો આડો, કેમ કે વાવાઝોડું જ એટલું હતું, વાવાઝોડું સાંજે બહુ હતું, તો જો શેવડી તો આડી પાડી દીધી બધી. હવે આપણે વયા જઈએ ફટાફટ ઘીરે, નકર પલળી જઈશું. જો ઓલી બાજુ તો વરસાદ કેમ ધોળો આવતો હોય એવું છે, તો હાલો હું મળું છું ધોળવા, વરસાદને આંબા નથી દેવાની. તો આપણે જો પડામાં ગયા તા તો આટો મારીને વી આવ્યા અને આ બાજુ તો જો ઢોકળા બફાઈ ગયા અને ખાવાનું ચાલુ કરી દીધું. નહીં બા,
હા, અમે ખાવા માંડ્યા.
ખાવા માંડ્યા? હજી વઘારવાના બાકી છે આમ જોતા.
હમ. વઘારવા વઘારવાના બાકી છે.
હા,
અમે તો ખાવા માંડ્યા.
ટેસ્ટ કરવી પડે ને નહીં બા, કેવા બન્યા છે.
હા.
પણ તમે બનાવ્યા છે એમાં કઈ થોડું કઈ ઘટે, કઈ કઈક આમ અલગ જ બન્યા છે. જો મસ્તીના બનાવી નાખ્યા છે, વઘારવાના જ બાકી છે. અમારા બાના હાથનું તો બહુ બધું સ્વાદિષ્ટ બને. અને આપણે જો અહીંયા નીણ નાખી દીધી છે ફરજામાં, કેમ કે વરસાદ આવશે તો ઢોર બાંધવાના થાય એટલે નીણ આપણે અહીં નાખવી પડી છે. અને શું કેવા માંગો છો?
મારે હાલો ઢોકળા ખાવા છે એટલે હુંય જાઉં રસોડામાં.
એવું છે?
હા,
હાલો તો જાઓ લઈ આવો, બફાઈ ગયા.
હાલો બાટલો.
હે, ઈ બીજો લઈ લેશે નકર. તું શું ન્યા કરે છે? વેરસ બધું હે. નીણ જો અહીં નાખી છે એ બધું વેરવા મળી, જો હારું નહીં રેવા દેવું. અમારે ભાણી બેન ગયા ઢોકળા લેવા, બફાઈ ગયા. હા મસ્ત.
આ જોઈ લો, અમારા બાએ બનાવ્યા ઢોકળા,
હા,
મસ્ત ઈ તે.
વઘારવાના બાકી છે નહીં?
હા.
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો હીરામાંથી આવી ગયા છીએ ઘરે અને થોડોક પલળી ગયા છીએ, તમને દેખાતું હોય તો, કારણ કે થોડો ઘણો વરસાદના રસ્તામાં થોડોક વધુ ના હતો અને આવ્યા હતા, થોડો ઘણો પલળી ગયા. અને આપણે આવ્યા તો ઓછો છે, આ જે ખાલી જમીન પલ્લી એવું છે, સાટા ચાલુ છે કોક કોક. તો આપણે શૂટ કરીએ છીએ અને તમને દેખાતો તો જો કાળા ભમર વાદળા છે, વીજળી અને કડાકા ભડાકા સાથે એમનો ફરતો વરે છે. પણ હજી આપણે નથી જો આ બધું વીજળી હમણાં થઈ, વીજળી થાય છે અને હરુડે છે ફરતો જો વરસાદ છે અને આવે એવું લાગે છે, કારણ કે હરુડે છે, નાગાહી છે. તો હવે આપણે વાળો પાણીનું રંધાઈ ગયું છે કે નહીં, આપણી બાજુ જઈએ છીએ રસોડામાં. હર્ષિલ, અમારા હર્ષિલભાઈ જો રમે છે. તો હવે જઈએ છીએ આપણે રસોડામાં.
શું રોટલી બને? શું લેવું છે દીદુ બેન ને? હે દીદુ, રોટલી ખાઈ છે?
રોટલી ખાવી.
હે દીદુ, રોટલી બને છે? હે છે
હમ કેમ દોવાનું ટાઈમ થઈ ગયો?
દોણ ટાણું થઈ ગયું ને હવે તો ઝાલર મરીશ વગાડવા મોહલ્લો બળી ગયો સાત વાગ્યાનો.
હવે હમણાં થઈ જાય. હમ મોડું થઈ ગયું.
હવે પછી મોડું થાય, પછી દોવાનું હોય નહીં, એને બધાને દૂધ પીવાનું હોય, એટલે કા નહીં દૂધ પીવાનું હોય ને, પાણી બેન ખા પાણી બેન. એ તો કેમ લોટ એટલો કોઈ બાંધ્યો એટલો? હે લોટ
બસ આટલો બધાને અડધી અડધી રોટલી ખાવાની.
અડધી અડધી રોટલી થોડો થાય?
કેમ થઈ જ રે ને, થઈ જ રે ને,
હે હા, નો થાય ને, એટલે અડધી અડધી રોટલી થાય
એટલે જ આટલો લોટ બાંધ્યો.
એટલે થોડો થાય. હે પાણી બેન કેમ એટલે કે બાંધ્યા?
અમારે જો અમારા ભાઈએ ઢોકળા બનાવ્યા છે, હંધાઈ બી આવો ખાવા.
હા ઠેક ઢોકળા બનાવ્યા છે?
હા હા
ક્યાં ઢોકળા બને?
પાણી બેન તો કેરના ફેમિલી ને એમ જ કે છે વિયા બધા ઢોકળા ખાવા.
આમાં છે કુકરમાં ઢોકળા છે.
હા,
કુકરમાં ન હોય, ઢોકળિયામાં હોય.
તે શું છે? ઢોકળિયું છે. મેં તો આમ કુકર જેવું છે.
જોઈ લો.
વાહ સરસ લે
બસ હવે વઘારવાના બાકી છે.
છે. તો આવો તારે કેટલી રોટલી છે?
વઘારવાનું બાકી રાખ્યું છે, કેમ કે આપણે વાળું કરવા બેસવી ત્યારે વઘારેલું ગરમે ગરમ મજા આવે.
ઠેક, તારે કેટલી રોટલી? બે રોટલી છે.
મારે રોટલી વણવાની રહી ગઈ, જો તાવડી એમણામ તપેસ.
ઠેક, તો હાલો એટલે અહીં વણ નાખે ને પછી હવે દોવા જવાનું છે.
હાલો.
તો હાલો ફેમિલી, દોવા જવાનું ટાઈમ થઈ ગયો, તો હવે આપણે દોઈ આવી. હાલો ફેમિલી, આપણે તો વાળું કરવા બેસી ગયા છે. ઢોકળા જો વઘાર નાખ્યા છે અને હવે આપણે બેસી ગયા છે વાળું કરવા બધા. જો કા
હમ ગરમે ગરમ હો.
ગરમા ગરમ ઢોકળા, જો ઢોકળા દૂધ ને સા ને આપણે પાણી.
હું છે લાઈ દૂધ
તમે શું કહો?
હાલો ઢોકળા ખાવા હંધાઈ.
ઢોકળા ખાવા નકરા સા તેમ સીધો
મેં પી લીધો.
એને ચા પી લીધો. હાલે તાર સાદું થયું.
તે શું પાણી શીશો ભર્યો? લે બોલ,
અગાઉ ફ્રીજ માંથી નતું કાઢવું, ફેરી હતા જ જશે.
તું સાદું પી લે, એ મૂકી બેઠો હવે સાદું પી લે. મારા બા ને બધા જો મજા છે ખાવા. અમારે રોશની બેન સાદું પીવે છે અને ઢોકળા તો જો એને લીધા છે.
આ તો કાપો,
કા તાર ઢોકળા ખાવા છે?
આ તો કાપો. આમાં બોલે, આમાં
તો બધા મળ્યા છે વાળો કરવા. કા
આમાં બોલે,
હા, આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે.
આમાં બોલે.
ફેમિલી આવી જાવ બધા વાળું કરવા.
ને અમારે હર્ષિલભાઈ આમ જોવે છે. હે હર્ષિલ, અમારે જો એ બધા વાળો કરવા બેઠા છે અને એના ગદ્યા લઈને બેઠો છે. કા ગદ્યા લઈને બેઠો છો હે હર્ષિલ? હર્ષિલ ગદ્યા લઈને બેઠો છો. લે લે
મને એમ કેતા હતા કે આટલો કદ લોટ બાંધ્યો, આ બધા એમનામ પીડાયા, કોઈ ખાધું જ નહીં કઈ.
કોને?
લે.
એ કેતા કા ઢોકળા હોય એટલે ઢોકળા ને છાશ ખાય, કોઈ શાક રોટલી સંભારે જ નહીં.
હમ
મસ્ત લાગ્યા હો, મસ્ત લાગ્યા.
હા એ હાસો. હે મસ્ત છે.
હા,
વાહ, તો હવે લાગી છે ભૂખ, કારણ કે આપણે ખાધું બપોરે બાર વાગ્યા અને હવે વાગી ગયા છે આઠ. તો આપણે ઢોકળા અને ચા ને એવું ખાઈ લઈએ. તો હાલો ફેમિલી, હવે વાળો કરી લેવી. તો બધા વાળો કરવા આવી જાઓ.
હાલો તો આપણે જો વાળું પાણી કરી લીધા અને વાસણ એ ઉટકી નાખ્યા છે અને હવે બસ પથારી કરીને આપણે હુઈ જાવી, એટલી જ વાર છે. તો આપણે હુઈ જાવી પહેલાં આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.